નમસ્તે વાલા ભક્તજનો. આજે આગમનઋતુનો ચોથો રવિવાર. આજે આગમનઋતુનો અંત અને આવતીકાલે કુમારી મરિયમને ખોળે માનવ દેહ ધારણ કરીને જન્મેલા ઈશ્વરપુત્ર અને જગતારક ઈસુની જન્મજયંતિ. અગાઉના ત્રણ અઠવાડિયા દરમિયાન આપણે ઈસુના પુનરાગમનની તૈયારી કરતા હતા અને આ છેલ્લા સપ્તાહ દરમિયાન આપણે ખ્રિસ્ત જયંતિની ઉજવણીની તૈયારીમાં મશગુલ હતા. આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં પરમેશ્વર નાથાન મારફતે રાજા દાવીદને કહેવડાવે છે. એ સંદેશ મુજબ પરમેશ્વર દાવીદ ઉપર એમણે વરસાવેલી કૃપાની તેને યાદ દેવડાવે છે. તેમજ ભવિષ્યમાં પણ ઈશ્વર એમની કૃપા વરસાવતા રહેશે એમ પણ જણાવે છે. પણ આપણે જાણીએ છીએ તેમ દાવીદની મંદિર બાંધવાની ઈચ્છા સાથે ઈશ્વર સહમત નથી અને એ કામ ઈશ્વર સલોમનના હાથે કરાવે છે. દુનિયામાં અને આપણા જીવનમાં ઘટતી પ્રત્યેક ઘટના માટે ઈશ્વરની મરજી અને યોજનાનું આ જ મહત્વ છે. આપણે જો આ મહત્વને સમજીને સ્વીકારીએ તો કોઈ પણ ઘટના આપણને નિરાશ કે દુઃખી કરી શકે નહીં. આ જ પાઠમાં ઈશ્વર દાવીદના રાજ્યનો કદી અસ્ત થશે નહીં એવું વચન આપે છે, પણ એની પૂર્તિ લગભગ એક હજાર વર્ષ પછી થાય છે, દાવીદના કુળમાં ઈસુના જન્મ દ્વારા. આ વચનની પૂર્તિ સાથે ઈશ્વર આદમ અને હેવાને આપેલ ઉદ્ધારક મોકલી આપવાનું વચન પણ સાકાર થવાનું હતું. આજનો શુભ સંદેશ આ વચનોની પૂર્તિ માટે ઈશ્વરની દિવ્ય અને અદ્ભુત યોજનાના પ્રથમ સોપાન વિશે છે. ઈશ્વરને પોતાના પુત્રને માનવદેહ ધારણ કરવા માટે સ્ત્રી જોઈએ અને તેની માટે તેમણે પસંદગી ઉતારી ગામડાની એક સાધારણ છોકરી ઉપર. આ પસંદગી પાછળ પ્રભુનું વર્ષો જૂનું આયોજન હતું, એટલે આન્ના અને યોહાકીમની દીકરી મરિયમને મૂળ પાપથી મુક્ત રાખી, કારણ કે મરિયમની કુખેથી ઈશ્વર પુત્ર માનવદેહ ધારણ કરવાનો હતો. જેમ ઈશ્વર પાપથી પર છે તેમ ઈશ્વરના પુત્રની માતાને પણ પાપથી સંપૂર્ણ રીતે પર રાખવાની યોજના પરમેશ્વરે ઘડી હતી. કારણ કે જૂના કરારની મંજૂસા માટે સોલોમને સુંદર મંદિર બનાવ્યું હતું, તેમ નવા કરારની મંજૂસામાં માતા મરિયમને તેમનું કૌમાર્ય અખંડ રાખીને અને તેમને મૂળ પાપનો પણ સ્પર્શ ન થવા દઈને અખંડ પવિત્રતા બક્ષી હતી. પવિત્ર આત્માના વાસથી મરિયમનું શરીર ઈશ્વરનું સ્થાનક બની ગયું હતું. સામાન્ય માણસ ઉપર ઈશ્વરની આવી દિવ્ય કૃપા વરસે તો કેવા મદમાં રાચે એ આપણે કલ્પી શકીએ છીએ.
પણ મા મરિયમ પોતાને ઈશ્વરની દાસી કહીને ઈશ્વરને શરણે થઈ જાય છે. ઈશ્વરમાં એમની શ્રદ્ધા એમને બધા પ્રકારના ડરથી મુક્ત કરી દે છે. આપણે બધા માતા મરિયમ પાસેથી તેમની નમ્રતા અને ઈશ્વર ઈચ્છા એ જ સૌથી પ્રથમ પ્રાથમિકતા, એ બે ગુણો ગ્રહણ કરી શકીએ એ માટે બાળ ઈસુને વિશેષ પ્રાર્થના કરીએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.